અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નાયબ પોલીસ અધિક્ષકની કચેરીમાં ફરજ બજાવતા ASI રમેશભાઈ પ્રજાપતિ વય નિવૃત્ત થતાં તેમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. મૂળ મેઢાસણના વતની અને મોડાસા ખાતે ફરજ બજાવતા રમેશભાઈ પ્રજાપતિ વય નિવૃત્ત થતાં તેમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. શહેરના કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા વિદાય સમારોહ કાર્યક્રમમાં નાયબ પોલીસ વડા સંજયકુમાર કેસવાલા, ડીવાયએસપી RD Dabhi સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તથા સાધુ સંતો, સમાજના અગ્રણીઓ, આમંત્રિત મહેમાનો અને પરિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વિભાગમાં વય નિવૃત્તિ સુધી કર્મનિષ્ઠા સાથે ફરજ બજાવી આજે નિવૃત્ત થતી વખતે ASI રમેશભાઈ પ્રજાપતિએ પોતાના અનુભવો અને લાગણીઓ વ્યક્ત કરી હતી. આજના દિવસે વયનિવૃત્ત થતા રમેશભાઈ પ્રજાપતિને ઉપસ્થિત તમામ લોકોએ સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.